નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે વ્હાલી_દીકરી_યોજના વિશે વાત કરીશું. તો તેમાં કુલ એક લાખ દસ હજારની સહાય મળવાપાત્ર છે. આ સહાય કોને મળવાપાત્ર છે, તેમાં કયા કયા પુરાવા જોઈએ અને આ લાભ કેવી રીતે મળશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આવી અવનવી માહિતી અમે સૌપ્રથમ તમારા સુધી પહોંચાડી શકીએ. તો સૌપ્રથમ આપણે વહાલી દીકરી યોજનામાં લાભાર્થીની પાત્રતા વિશે જોઈશું. તો આ યોજના તારીખ બે આઠ બે હજાર ઓગણીસથી અમલમાં મૂકવામાં આવી છે. આથી તારીખ બે આઠ બે હજાર ઓગણીસના રોજ અને ત્યારબાદ જન્મેલ દીકરીને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. દંપતીની પ્રથમ ત્રણ સંતાનો પૈકીની તમામ દીકરીને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. અપવાદરૂપ કિસ્સામાં બીજી અથવા ત્રીજી પ્રસૂતિ વખતે કુટુંબમાં એક કરતાં વધારે દીકરીઓનો જન્મ થાય અને દંપતીની દીકરીઓની સંખ્યા ત્રણ કરતાં વધુ થતી હોય તો પણ તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ બે હજાર છની જોગવાઈઓ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ હોય તેવા દંપતીની દીકરીને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. આ યોજના અંતર્ગત લાભ મેળવવા માંગતા દંપતીની એટલે કે પતિ પત્નીની સંયુક્ત વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારો માટે એક સમાન એટલે કે બે લાખ રૂપિયા કે તેથી ઓછી હોવી જોઈએ. આવક મર્યાદાની પાત્રતા લાભાર્થીના જન્મના તરત આગળના એકત્રીસ માર્ચના રોજ પૂર્ણ થતા વર્ષના સંદર્ભમાં લક્ષમાં લેવાની રહેશે. પછી આગળ જોઈએ તો અહીં એકલ માતા પિતા એટલે કે સિંગલ પેરેન્ટ, જેવા કે વિધવા, વિધુર, ત્યક્તા, છૂટાછેડા થયેલ હોય એવા કિસ્સામાં એકલ માતા પિતાની આવક ઉક્ત મર્યાદા મુજબ ધ્યાને લેવાની રહેશે. છૂટાછેડાના કેસમાં માતા કે પિતા પૈકી જેની પાસે દીકરીની કસ્ટડી હોય, એટલે કે દીકરી જેમની પાસે હોય તેની આવક મર્યાદા ધ્યાને લેવાની રહેશે. છૂટાછેડા, ત્યક્તા, વિધુર, વિધવા થયા બાદ પુનઃ લગ્ન કરેલ હોય અને અગાઉના લગ્નથી થયેલ દીકરીની કસ્ટડી હોય તો તે દંપતીની સંયુક્ત આવક મર્યાદા ગ્રાહ્ય રાખવાની રહેશે. કોઈ કારણોસર માતા પિતા હયાત ન હોય તેવી અનાથ દીકરીના કિસ્સામાં તેના કુટુંબના હયાત અન્ય સભ્યો નીચેના અગ્રતા ક્રમ મુજબ વાલી તરીકે લાભાર્થી દીકરી માટે અરજી કરી શકશે. તો તે આપણે જોઈએ તો પ્રથમ છે લાભાર્થી દીકરીના દાદા કે દાદી. બીજો નંબર છે લાભાર્થી દીકરીના અવસાન પામેલ પિતાના પરિણીત અથવા અપરિણીત ભાઈ ભાઈઓ અને તેમની પત્ની પૈકી કોઈ એક.
ત્રીજું જોઈએ તો લાભાર્થી દીકરીના અવસાન પામેલ પિતાની પરિણીત કે અપરિણીત બહેન કે બહેનો કોઈ પૈકી એક જણ, ઉક્ત કુટુંબના સભ્યો પૈકી કોઈ હયાત ન હોવાના અસાધારણ કિસ્સામાં સૌથી નજીકના કુટુંબના સભ્યએ ખાસ કિસ્સા તરીકે અરજી કરવાની રહેશે. સરકાર માન્ય અનાથાલય કે અન્ય સમાજસેવી સ્વૈચ્છિક સંસ્થાઓની આશ્રિત ત્યક્તા દીકરી અથવા અનાથ દીકરીના કિસ્સામાં જે તે સંસ્થા લાભાર્થી દીકરી વતી અરજી કરી શકશે. પછી અહીં આગળ જોઈએ તો ઉક્ત નિયમ આઠ અને નવ હેઠળની અરજીઓમાં લાભાર્થી દીકરીનું રાષ્ટ્રીયકૃત બેંકમાં બચત ખાતું હોવું જોઈશે અને તે જ ખાતામાં સહાયની રકમ જમા કરવાની રહેશે. અનાથ દીકરીના કિસ્સામાં સંબંધિત વાલીના આવકના પ્રમાણપત્રને ધ્યાને લેવાનું રહેશે. દત્તક લીધેલ દીકરીના કિસ્સામાં દત્તક લીધેલ દંપતીની આવક મર્યાદા ગ્રાહ્ય રાખવાની રહેશે. હવે આપણે આ યોજના હેઠળ મળવાપાત્ર લાભ જોઈએ તો પ્રથમ વ્હાલી_દીકરી_યોજના અંતર્ગત જોઈએ તો પ્રથમ હપ્તો દીકરીને પ્રથમ ધોરણમાં પ્રવેશ વખતે ચાર હજારની સહાય મળવાપાત્ર થશે. બીજો હપ્તો દીકરીના નવમા ધોરણમાં પ્રવેશ વખતે રૂપિયા છ હજારની સહાય મળવાપાત્ર થશે અને આખરી હપ્તો દીકરીની અઢાર વર્ષની ઉંમરે ઉચ્ચ શિક્ષણ અથવા તો લગ્ન સહાય તરીકે રૂપિયા એક લાખની સહાય મળવાપાત્ર થશે, પરંતુ દીકરીના બાળ લગ્ન થયેલ ન હોવા જોઈએ. આમ કુલ દીકરીને એક લાખ અને દસ હજારની સહાય મળશે. અઢાર વર્ષની વય અગાઉ દીકરીના મૃત્યુના કિસ્સામાં વ્હાલી_દીકરી_યોજના અંતર્ગત બાકી રહેતી સહાય મળવાપાત્ર રહેશે નહીં. પછી જોઈએ તો અરજદારે અરજીમાં દર્શાવેલ મુખ્ય કમાનાર વ્યક્તિનું અઢારથી સાઠ વર્ષની વય દરમિયાન નિધન થાય તો ભારતીય જીવન વીમા નિગમ સાથે થયેલ એમઓયુ મુજબ વીમાની રકમ દસ હજાર લાભાર્થી દીકરીને મળવાપાત્ર રહેશે. આવા કિસ્સાઓમાં નિધન પામનાર મુખ્ય કમાનાર વ્યક્તિના મૃત્યુનો દાખલો અને જન્મ તારીખના પુરાવા સાથે મહિલા અને બાળ વિકાસ અધિકારીને અરજી મોકલી આપવાની રહેશે. આ અરજી સાથે પુરાવા કયા રજૂ કરવાના રહેશે તે જોઈએ તો પ્રથમ લાભાર્થી દીકરીના જન્મનું પ્રમાણપત્ર, લાભાર્થી દીકરીનું આધાર કાર્ડ, લાભાર્થી દીકરીના માતા પિતાના આધાર કાર્ડ, લાભાર્થી દીકરીના માતા પિતાનું લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, લાભાર્થી દીકરીના માતા પિતાની અથવા એકલ માતા પિતા વાલી દ્વારા અરજીના કિસ્સામાં કુલ વાર્ષિક આવકનું પ્રમાણપત્ર, જે ગ્રામ પંચાયતે તલાટી અથવા મામલતદાર અથવા તાલુકા વિકાસ અધિકારી અથવા ચીફ ઓફિસર દ્વારા આપવામાં આવે છે. લાભાર્થી દીકરી અથવા માતા પિતાના બેંક ખાતાની પાસબુકની નકલ, રેશન કાર્ડ, નિયત નમૂના મુજબ સ્વઘોષણા, જે આ આગળ તમને બતાવી દઈએ.
પછી અનાથાલય અથવા સ્વૈચ્છિક સંસ્થા તરફથી અરજીના કિસ્સામાં સંસ્થાની નોંધણી સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ અઢારસો સાઠ અથવા ગુજરાત પબ્લિક ટ્રસ્ટ એક્ટ ઓગણીસો પચાસ હેઠળ નોંધાયેલ હોવાના આધાર પુરાવા. અનુસૂચિ બે, જે આગળ આપણે પુરાવામાં જોયું તેનો નમૂનો આ રીતનો હોય છે. વ્હાલી_દીકરી_યોજના અન્વયે સ્વઘોષણાનો નમૂનો, એટલે જાતે જ માતા પિતાએ આપવાનું હોય છે, જે તમને ઓનલાઈન પણ મળી રહેશે અને કોઈ પણ સ્ટેશનરીમાંથી પણ મળી રહેશે. આમાં અહીં આગળ જોઈએ તો આ રીતની બધી વિગતો ભરવાની હોય છે અને અહીંયા દીકરીના માતા પિતા બંનેની સાઇન કરવાની હોય છે. તો આટલા આધાર પુરાવા જોડવાના હોય છે. તો ફરી મળીશું મિત્રો આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.